જય શ્રી કૃષ્ણ. અમાસને દિવસે પ્રભુ પ્રભાસ પાટણના પીપળે પોઢ્યા હતા ની વૈકુંઠમાં ગયા હતા, એ દિવસનો આ કીર્તન છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મુજને પ્રભાસ પાટણનો પીપળો સાંભળે રે, મુજને પ્રભાસ પાટણનો પીપળો સાંભળે રે. પીપળે પોઢિયા તા દુવારકા નારાય, મુજને પ્રભાસ પાટણનો પીપળો સાંભળે રે. પીપળે પોઢિયા તા દુવારકા નારાય, મુજને પ્રભાસ પાટણનો પીપળો સાંભળે રે. પીપળે પોઢિયા તા દેવકીના કુંવર, પોઢિયા તા જસોદાના લાલ, મુજને પ્રભાસ પાટણનો પીપળો સાંભળે રે. પોઢિયા તા દેવકીના કુંવર, પોઢિયા જસોદાના લાલ, મુજને પ્રભાસ પાટણનો પીપળો સાંભળે રે. પીપળે પોઢિયા તા વાસુદેવ કુલદીપ, પીપળે પોઢિયા તા નંદ તણા કિશોર, મુજને પ્રભાસ પાટણનો પીપળો સાંભળે રે. પોઢિયા વાસુદેવના કુલદીપ, પોઢિયા તા નંદ તણા કિશોર, મુજને પ્રભાસ પાટણનો પીપળો સાંભળે રે. પોઢિયા બળભદ્ર વીર, પોઢિયા તા સુભદ્રાના વીર, મુજને પ્રભાસ પાટણનો પીપળો સાંભળે રે. વાલો બેઠા થઈ વિચાર કર તારે, વાલો બેઠા થઈ વિચાર કર તારે, મુજને મૃત્યુ લોકમા નથી ગમતું રે, મુજને મૃત્યુ લોકમા નથી ગમતું રે. હવે સાંભળે છે વૈકુંઠ ધામ, વાલો પોઢિયો છે પ્રભાસ પાટણને પીપળે રે. હવે સાંભળે છે વૈકુંઠ ધામ, વાલો પોઢિયો પ્રભાસ પાટણ પીપળે રે. મુજને પ્રભાસ પાટણનો પીપળો સાંભળે રે રે પીપળે પોઢિયા છે દુવરકાના રાય મુજને પ્રભાસ પાટણનો પીપળો સાંભળે રે મુજન પ્રભુ મનમાં મનમાં વિચાર કર તારે પ્રભુ મનમાં મનમાં વિચાર કર તારે કોઈનું બાકી નથી હવે ઋણ પ્રભુ પોઢિયા પ્રભાસ પાટણ પીપળે રે હવે બાકી નથી કોઈનું ઋણ પ્રભુ પોઢિયા પ્રભાસ પાટણ પીપળે રે મુજને પ્રભાસ પાટણનો પીપળો સાંભળે રે પીપળે પોઢિયા તા દુવરકાના રાય મુજને પ્રભાસ પાટણનો પીપળો સાંભળે રે. આવી ઘોર અંધારી રાતડી રે આવી આવી ઘોર અંધારી રાતડી રે વાલો પીપળે પોઢિયા છે દીનો નાથ મને પ્રભાસ પાટણનો પીપળો સાંભળે રે વાલો પોઢિયા છે પીપળે દીનો નાથ મુજને પ્રભાસ પાટણનો પીપળો સાંભળે રે પોઢિયા દુવરકાના રાય મુજને પ્રભાસ પાટણનો પીપળો સાંભળે રે. એક વાલી નામનો પારધી આવ્યો રે એક વાલી નામનો પારધી આવ્યો રે એનું પૂર્વજન્મનું છે વેર રે એનું પૂર્વજન્મનું છે વેર રે એણે ધનુષ્ય હાથમાં તીર માર્યું રે એણે ધનુષ હાથમાં લઈ તીર માર્યું રે તીર વાગ્યું પ્રભુના ચરણ મારે તીર વાગ્યું પ્રભુના ચરણ મારે રે તીર લીધા પ્રભુજીના રે પ્રાણ પ્રભુ પોઢિયા પ્રભાસ પાટણ પીપળે રે તીરે લીધા પ્રભુજીના રે પ્રાણ વાલો પોઢ્યો પ્રભાસ પાટણ પીપળે રે, પીપળે પોઢિયા દુવારકાના રાય મુજને. પ્રભાસ પાટણનો પીપળો સાંભળે રે, તેથી પીપળાનું માતમ ગણેરું રે, તેથી પીપળાનું માતમ ગણેરું રે. મૃત્યુ લોકમાં જે કોઈ પીપળે પાણી રેડે રે, મૃત્યુ લોકમાં જે કોઈ પીપળે પાણી રેડે રે, તેમના પિતૃ મોક્ષ મળી રે જાય મુજને. પ્રભાસ પાટણનો પીપળો સાંભળે રે, તેમના પિતૃ મોક્ષ મળી રે જાય મુજને. પ્રભાસ પાટણનો પીપળો સાંભળે રે, પીપળે પોઢ્યા દુવારકાના રાય મુજને. પ્રભાસ પાટણનો પીપળો સાંભળે, તેથી જે કોઈ પીપળે પાણી રે રેડે રે, તેથી જે કોઈ પીપળે પાણી રેડે રે, એના જન્મો જન્મના પાપ બળી જાય મુજને. તે વૈકુંઠમાં થાય વાસ મુજને. પ્રભાસ પાટણનો પીપળો સાંભળે રે, એના જન્મો જન્મના પાપ બળી જાય, અંતે વૈકુંઠમાં થાય વાસ મુજને. પ્રભાસ પાટણનો પીપળો સાંભળે રે, પીપળે પોઢ્યા દુવારકાના રે રાય મુજને. પ્રભાસ પાટણનો પીપળો સાંભળે રે. જે કોઈ ગાશે તેનો મોક્ષ થશે, એના પિતૃનો મોક્ષ થશે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.